ચકરડાએ ચિંતા વધારી. ચકરડાના કારણે અરજદારોને ધક્કા ખાવા પડી રહ્યા છે અને એ પણ ધરમ ધક્કા. તો કર્મચારી અને અરજદારો વચ્ચે રોજ રકઝક થઈ રહી છે. આ ચકરડા અંગે કર્મચારીઓએ ઉપર સુધી રજૂઆત કરી, પરંતુ હજુ સુધી કોઈ જ નિકાલ નથી આવ્યો. જુઓ શું છે આ ચકરડાની સમસ્યા.
આના કરતાં ઓનલાઈન જમાનો કાઢી નાખો અને પેલો બોલપેનવાળો, સિક્કાવાળો સારો હતો.
બહુ તકલીફ પડે. આના કરતાં ભગવાન તો આ બંધ કરી નાખે તો સારું કામ.
આજ આવ્યો તો આજે 2 કલાકથી આ ઊભો છું. પરવેવો વળી ગયો, વારો નથી આવતો, આમાં નેટ બંધ છે.
આ લોકો ન હોય તો સહી સિક્કા કરે એ સારું હતું. પહેલાં જેવી સિસ્ટમ હોત તો એ સારું હતું.
આ રોષ છે ખેડૂતો અને અરજદારોનો, જેઓ સરકારી કચેરીઓમાં રોજ ધક્કા ખાઈ રહ્યા છે. કોઈ એક દિવસથી, કોઈ 2 દિવસથી, તો કોઈ સતત 3 દિવસથી બધું જ કામ પડતું મૂકી અને દાખલા માટે આવી રહ્યા છે. જો કે સરકારી ઓફિસોમાંથી જવાબ મળે છે કે સર્વર ડાઉન છે.
કાલે 2-3 કલાક રહી અને વયો ગયો, કાલે આવજો કે. આજ આવ્યો તો આજે 2 કલાકથી આ ઊભો છું. પરવેવો વળી ગયો, વારો નથી આવતો, આમાં નેટ બંધ છે.
જોયું, એક દાખલા માટે નાગરિકોનો પરસેવો છૂટી રહ્યો છે. દ્રશ્ય Patan ના રાધનપુર મામલતદાર કચેરીમાં પણ ઈ ધારા કેન્દ્ર પર અરજદારોની લાંબી લાઈન જોવા મળી. અહીં પણ અરજદારોને કલાકો સુધી સર્વર ડાઉનના કારણે ઊભા રહેવું પડે છે, જેથી અરજદારોએ રોષ ઠાલવ્યો. દૂર દૂરથી આવતા અરજદારોએ તંત્રની કામગીરી પર ધારદાર કટાક્ષ કર્યા.
શું કે વરસાદનું હેરાન થવાનું થાય અને રસ્તા બહુ સારા એટલે વળી ગારા પાણીમાં તકલીફ વધારે થાય છે. તો માગમાં તો એવું છે કે થોડુંક ડિજિટલ કરણ વધારે રાખો, સર્વર વધારે આવે. હવે આના સિવાય તો છૂટકો છે નહીં, આપણે ઇન્ટરનેટનો જમાનો છે એટલે. પણ જો થોડુંક સર્વરને આવું બધી તકલીફ ઓછી થાય તો સરકારનો આભાર માનીએ, બીજું શું કહીએ કે આપણે આમાં.
મહત્વનું છે કે ખેડૂતોને પાક ધિરાણ કે બેંકને લગતા કામ કરવા પડતા હોય છે. હાલ પાક લેવાની સિઝન આવી છે અને ત્યારે ઉતારા સમયસર ન મળતા ખેડૂતો કહી રહ્યા છે કે આ સિસ્ટમ બંધ કરી દો.
પાક નિષ્ફળનું કરીને છે અને અમુક લોનોનું કરીને છે. અમારે પાક નિષ્ફળ થઈને લોન લેવી પડે, કોઈ લેવા કાગળિયા લેવા પડે કોર્ટ કચેરીમાં, બહુ તકલીફ પડે. આના કરતાં ભગવાન તો આ બંધ કરી નાખે તો સારું કામ.
રાધનપુરમાં પણ સર્વર ડાઉનને લઈને કર્મચારીઓને ઉપર સુધી રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી આ સમસ્યાનું નક્કર સમાધાન નથી આવ્યું.
કારણ કે ઉતારાનું જે સર્વર છે અપડેટ થઈ રહ્યું છે, એના કારણે આ તકલીફ થઈ રહી છે. અને જે અમે અહીંથી પણ અમારી વડી કચેરીએ પત્ર દ્વારા જાણ કરેલ છે, જો જલ્દી આ ઇસ્યુ સોલ્વ થઈ જાય એવી અમારી વિનંતી છે. એક સર્વર ડાઉન છે એના કારણે સમય જે છે પેલો 2-3 મિનિટમાં એ આખી ઉતારો 8, 7, 12 નીકળી જતો, એના કારણે અત્યારે 5થી 10 મિનિટ વચ્ચેનો ઉતારો સમય લાગી રહ્યો છે. એટલે જો સર્વર અપડેટ થઈ જાય તો જે અરજદારોની જે તકલીફ છે એ તકલીફનું નિવારણ થઈ શકે છે.
કહીએ કે ખેડૂતો વહેલી સવારથી જે ઉતારા કઢાવવાની આશાઓ સાથે નીકળે છે, પરંતુ સર્વર ડાઉન હોવાના કારણે ઉતારાઓ નીકળતા નથી અને ખેડૂતોએ નિશાળો નાખીને પાછો જવો પડશે. એટલે કે જે સર્વર ડાઉનની જે સમસ્યા છે ન માત્ર આજની છે, પરંતુ લગભગ છેલ્લા એક વીકથી આ સર્વર ડાઉનની સમસ્યાઓ છે. સ્થાનિક તંત્ર દ્વારા સર્વર વિભાગમાં આ લેખિતમાં રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ જે સર્વર ડાઉનની સમસ્યાઓ છે તે હલ ન થવાના કારણે ખેડૂતો અત્યારે મામલતદાર કચેરીએ ઉતારા કઢાવતા આવે છે, પરંતુ ક્યાંક જે ઉતારા ન નીકળવાના કારણે ખેડૂતોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. Ashraf Khan, news 18, Patan.